બરાબર બરાબર.
દેવાયત ખવડે ફોન કરીને બી ધમકી આપેલી હતી.
એટલે જે ડાયરા અને એ જે કરીને જે લોકપ્રિયતા તેમને મળી, જે રીતે એમને મતલબ લોકો જે રીતે એમને પસંદ કરવા લાગ્યા, એનો એમને દાદાગીરી કરવામાં અને એ રીતના ઉપયોગ કર્યો એવું કહી શકાય.
હા, બસ બસ, આ દાદાગીરી જ કહેવાય ને બેન. પંદર માણસોનું ટોળું લઈને નીકળતો હોય એ માણસ દાદા કે દાદાગીરી જ કહેવાય ને. એનામાં માનવતા તો છે જ નહીં, એ તો દેખાય જ છે ને.
હમ. બિલકુલ બિલકુલ.
એનામાં માનવતા જેવું કઈ છે જ નહીં, એ તો દેખાય જ છે.
હમ હમ.
આજે પંદર માણસો લઈને ટોળું લઈને,
અત્યારે જે રીતે, બિલકુલ, બોલો બોલો.
હા, પંદર માણસો લઈને આજે લોકોના છોકરાના મારવાની નીકળી ગયો હોય એ માણસ, એ દાદા જ કહેવાય ને.
હમ હમ. એટલે ક્યાંક ને ક્યાંક જે લોકપ્રિયતા મળી, જે ફેમ મળ્યું, જે એનો એને એન્કેશ ના કરી શકે, એને પચાવી ના શકે એવું દેવાયત ખવડના કેસમાં કહી શકાય.
હા, દાદાગીરી થઈ ને બેન આ તો. હા હા, દેખાય જ છે ને બેન, દેખાય. હા,
કારણ કે ફક્ત તમા આ એક કિસ્સો નહીં.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આ વિડીયો અને ઓડિયો છે દેવાયત ખવડની વાત છે, દેવાયત ખવડની વાત થઈ રહી છે આ વિડીયોની અંદર, ઓડિયોની અંદર, બરોબર? તમે પૂરો પૂરો વિડીયો જોવો, પૂરો પૂરો વિડીયો સાંભળશો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે કે વિડીયોની અંદર દેવાયત ખવડની વાત શું શું થઈ રહી છે, બરોબર? તો કઈ રીતની વાત થઈ રહી છે અને આ વાત કોણ કરી રહ્યા છે, કોની સાથે વાત કરી રહ્યા છે વિડીયો અંદર, ઓડિયો અંદર. તો ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
કે તું ફરિયાદ બરિયાદ કરીશ તો રિવોલ્વર હતી એની જોડે, કે તારે છોકરાને કે તો રિવોલ્વર માથે અડાડીને એવું કીધું કે તું જો ફરિયાદ બરિયાદ આપીશ તો તને ફાયરિંગ કરીને મારી નાખીશ એમ.
અચ્છા.
જાનથી તો મારી જ નાખીશ, હું છોડવાનો તો નથી જ તને.
બરાબર બરાબર. એટલે આ આખી જે આખું જે વાક્ય જે થયું છે એ જયારે તમને પૈસા એમને આપી દીધા છતાં તમારા કાર્યક્રમમાં ન આવ્યા અને ત્યારબાદની આ સતત ઘટનાઓ છે, એમને ધમકીઓ આપવાની, એમના પાછળ માણસો રાખવાની અને આવી રીતના છે, આ આ બંને ઘટના વચ્ચે કેટલો સમયગાળો હશે?
હા હા હા, બસ બસ. ધમકી આપ એ બસ રિસોર્ટની જેવા બહાર નીકળ્યા પાંચસો મીટરની અંદર જ બનાવ બન્યો.
હા. બરાબર બરાબર.
હા હા.
અને એ એ પછી જયારે કાર્યક્રમ વાળી વાત છે અને તમારા કાર્યક્રમમાં હાજર ના થયા એ પછી ક્યારે મુલાકાત થઈ કે રૂબરૂ આવી રીતના એવું કશું થયું છે?
તે પછી અમારા બંનેના સામસામીના કેસ થયા હતા. બંનેના સામા સામે કેસ થયા હતા.
ઓકે, હા.
કેસ સદર કોર્ટમાં ચાલુ જ છે. બંનેના સામ સામે અમે ચીટિંગનો ફરિયાદ આપી હતી, એટલે એમને અમારી ઉપર અમારી ઉપર લૂંટનો કેસ, ધાડ કેસ દાખલ કરાયો હતો ખોટો.
હમ. બરાબર. અચ્છા.
અમારે તો એકચ્યુઅલી અમારો ડાયરો, ડાયરામાં બીજા કલાકારો બોલાયા હતા. આખી આખી નાઈટ અમે ડાયરાના પ્રોગ્રામ જ બેઠા છે, ત્યાંથી ઉભા થયા જ નતા અમે. અમારી જોડે વિડીયો વિડીયોગ્રાફિક ને બધું હતું, અમારા પુરાવા બધા અમારી સાથે.
હમ.
પણ જે માણસને બદનામ જ કરવો છે, બદનામ જ કરવો છે, તો એને તો કઈ શરમ જેવું હોય જ નહીં ને બેન.
બરાબર. બિલકુલ બિલકુલ બિલકુલ.
એ માણસને બદનામ કરવા જ નીકળ્યો હોય.
અને હમ હમ.
હા, અમે તો અમારા બાપુજીની તિથિ કરવા બેઠા હતા, અહીં ઝઘડા કરવા તો બેઠા નતા.
સાચી વાત છે.
અમારા બાપુજીની તિથિ લઈને બેઠા હતા. અમે તિથિ કરવામાં દસ હજાર માણસ બેઠું હતું ત્યાં. તો અમે ત્યાં આગળ કઈ પાર્કિંગમાં કોની ગાડી, કેવી ગાડી છે, શું ગાડી, ગાડીઓ જોવા તો બેઠા નતા.
હમ
ડાયરા ડાયરો કરવા બેઠા હોય, મહેમાનો બધા આમંત્રિત કર્યા હોય, એ આવ્યો નહીં.
હમ
ઉપરથી ઉપરથી આ બધું અમારું સર આ એ કરી નાખ્યું, બદનામ કર્યું આ બધું.
બરાબર. અંદાજિત છ આઠ છ સાત મહિના પહેલાની આ ઘટના કહી શકાય, એટલો સમયગાળો.
હા, આ આ છ સાત મહિના પહેલાની ઘટના. હા
બિલકુલ બિલકુલ. અને અત્યારે જે રીતે પોલીસ કાર્યવાહી કરી રહી છે, ધરપકડ થઈ છે, આ જે દિશામાં તપાસ ચાલી રહી છે, એમના રિમાન્ડ પણ ચાર પાંચ દિવસના કદાચ મંજૂર થઈ શકે, દલીલોનો દોર અત્યારે યથાવત છે, આ કાર્યવાહીથી સંતુષ્ટ છો ખરા?
હા હા, બસ પોલીસ પોલીસનું કામ ચાલુ છે. અને અમારો બીજો એક જ વાત છે કે બેન, ન્યાય અમને મળવો જોઈએ બસ. ન્યાયાધીશને અમે એવું જ કહીએ છીએ કે ભાઈ ન્યાય આપજો, કે જેથી આજે મારા છોકરાને આવું થયું, કાલે કોઈ બીજા છોકરાને કોઈ છોકરો ના ગુમાઈ શકે કોઈનો.
બિલકુલ બિલકુલ. કારણ કે એ દ્રશ્યો અમે પણ જોયા છે કે જે રીતની એમની હાલત છે, જે રીતની આખી મારવાની આખી જે ઘટના.
હા હા હા, જોયા જ છે તમે એવી હાલતમાં અત્યારે છોકરો મારો હોસ્પિટલ છે, આપ જોયે જ છે બધા હોસ્પિટલ કેવી હાલતમાં છે.
બિલકુલ. એટલે આ મુખ્ય માંગણી તમારી, તમે અત્યારે શું અપેક્ષા રાખો છો એમને, જે લોકો આખી આ ઘટનામાં સંડોવાયેલા છે, કારણ કે ઘણા બધા લોકો દેવાયત ખવડ ઉપરાંત પણ ઘણા બધા લોકો સામેલ છે આખી ઘટનામાં.
એને મારવાથી તો માર્યા પછી લૂંટફાટ બી કરી છે મારા છોકરાની. મારા છોકરાની ગળામાં ચેન ને એ બધું પહેરતા, એ બી બધું લૂંટીને એ બી લઈ ગયા છે.
બરાબર. હમ હમ
ગાડીમાં પૈસા પડ્યા હતા એ બી લઈ ગયા છે.
બરાબર બરાબર.
હા,
હમ હમ હમ.
એટલે એટલો તો કે એવું ખબર પ્રોગ્રામ કલાકાર કલાકાર છેલ્લે લૂંટારો તો બની ગયો, એ તો નક્કી થઈ ગયું.
એટલે હમ હમ હમ.
દેવાયત ખવડ લૂંટારો તો થઈ ગયો, એ નક્કી થઈ ગયું.
કેવી સજાની કેવી સજાની અપેક્ષા રાખી રહ્યા છો, કેવી સજાની માંગણી કરી રહ્યા છો?
બસ હવે એ ન્યાયાધીશને અમે એક જ ભલામણ, અમારી પ્રાર્થના છે કરીએ છીએ કે દલીલ કરીએ છીએ કે ભાઈ આને કડકમાં કડક સજા થવી જોઈએ.
હમ હમ.
હા,
બિલકુલ. તો અત્યારે જે રીતે કહેવાય કે હજુ પણ કોઈ ત્યાંથી અપડેટ, કારણ કે અત્યારે પણ જે દલીલો છે તે યથાવત છે, જે પ્રમાણે મારી પાસે માહિતી છે, ત્યાંથી કોઈ અપડેટ તમારી પાસે આવે છે ખરા?
બસ હમણાં અપડેટમાં હમણાં પૂછ્યું છે મેં ત્યાં, તો ત્યાં હજુ ન્યાય ત્યાં બેઠા છે ત્યાં કોર્ટમાં.
ને કે આખી આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ એ હું તમારી પાસેથી જાણવા માંગીશ.
હાજી, આમાં એકચ્યુઅલી મારો છોકરો દીકરો થાય ધ્રુવરાજસિંહ,
હમ હમ.
એ સોમનાથ દાદાના દર્શને જવા નીકળ્યો હતો.
ઓકે.
સોમનાથ દાદાના દર્શને જવા નીકળ્યા તો સાસણગીરમાં રોકાયા હતા.
હમ.
સાસણગીરમાં સાસણગીરમાં એ લોકો ત્રણ જણા હતા. સાસણગીરમાં રોકાયા અને આ લોકો સવારમાં સાસણગીરથી નીકળ્યા. સવારમાં આ બનાવ સવારમાં દસ થી સાડા દસ ની અંદર બનાવ બન્યો.
બરાબર.
એ લોકો બાર થી પંદર જણા બે ગાડી લઈને નીકળેલા.
મારા બાબાની ગાડી વચ્ચે ઘેરી લીધી, બે ગાડી હામા હામી પાછળ ચોકી દીધી ગાડી. એટલે પછી એ લોકો પાઇપો લઈને ઉતરીને સીધી ગાડી ગાડી ઉપર હુમલો જ કરવાનું ચાલુ કરી ગયા.
હમ હમ બરાબર.
એમાંથી એમાંથી દેવાયત ખવડ ને ખબર ના પડે કે આ દેવાયત ખવડ છે, પણ દેવાયત ખવડ પોતે મારવા આવ્યો એટલે બાબાને છોકરાને પગમાં મારો ઈજા કરી, માથાના ભાગમાં મારવા જતો હતો.
હમ
એટલે બાબાએ બે હાથ ઉપર રાખે એટલે હાથમાં ફ્રેક્ચર થયું, પછી હાથ એનો ઉપર પડી ગયો એટલે માસ્ક પહેરેલું હતું એ નીકળી ગયો આગળના ભાગમાંથી.
હમ હમ હમ.
તારે ખ્યાલ આવ્યો કે દેવાયત ખવડ છે.
અચ્છા. હમ હમ
હા, પછી ત્યાં જતા મારામારી તો એ લોકોએ બહુ કરી નાખી, પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ. આખી ગાડી તમે જુઓ છો, બધા ન્યૂઝમાં બધે બતાવે છે ગાડી. આ લોકો માન માન ત્યાંથી બચવાનો ચાન્સ જ ઓછો હતો કે આ લોકોને મારી નાખવાની ફૂલ ફિરાકમાં જ હતા આ લોકો.
હમ હમ. બરાબર બરાબર.
ફૂલ ફિરાક, મારી નાખવાના ફિરાકમાં હતા આ લોકો.
હમ.
જાનથી ધમકી, મારી નાખવાની ધમકી જાનથી હતી આ લોકોને.
બરાબર. એટલે આખી ઘટના એ એ જે વાત અત્યારે મીડિયામાં પણ ચાલી રહી છે કે જે તમને તમારે ત્યાં કોઈ કાર્યક્રમ માટે એમને બોલાવવામાં આવ્યા હતા, ત્યારથી આખી ઘટનાની શરૂઆત થઈ.
હા, કાર્ય કાર્યક્રમનો કાર્યક્રમમાં તો અમારા બાપુજીની તિથિ, મારા ફાધરની તિથિ હતી.
હા.
તિથિની અંદર અમે પૈસા રૂપિયા આઠ લાખ રૂપિયા આયા તો છતાં એને અમારા પ્રોગ્રામમાં નથી આવ્યો, બીજે પ્રોગ્રામ કરવા જતો રહ્યો. અમારે ત્યાં એવું એકચ્યુઅલી કોઈ પ્રોગ્રામમાં માથાકૂટ હતી જ નહીં, અને એ ખોટું હતા, ડાયરાનું નામ ખોટું લાવે છે વચ્ચે.
હમ હમ હમ. બરાબર.
હા,
એટલે એ એ વખતે જે તમે એમને બોલાવ્યા હતા કાર્યક્રમ કરવા માટે, ત્યારે એમને પૈસા લીધા અને હાજરી ના આપી, એ વાત સાચી?
આઠ આઠ લાખ રૂપિયા આપી દીધા હતા અને ત્યાં આઠ લાખ રૂપિયા આપ્યા પછી બીજે પ્રોગ્રામ કર્યો ડાયરાનો. અમારા ત્યાં તો આવ્યો જ નથી બિલકુલ.
બરાબર બરાબર.
હા,
પછી તમે જયારે એ વાત કરી કે શા માટે ના આવ્યા, ત્યારે એમનો શું રિસ્પોન્સ હતો?
બસ એ એ એ લોકોની દાદાગીરી એવી કે ભાઈ મારો દોઢસો દોઢસો ડિપેન્ડન્ટ લઈને હું આવા નીકળી ગયો. દોઢસો દોઢસો નો એવો કયો રોડ હતો અમદાવાદની અંદર? દોઢસો દોઢસો નો એવો કયો રોડ છે
હમ હમ હમ.
અમદાવાદની અંદર? એવો તો કોઈ દોઢસો દોઢસો નો રોડ હતો નહીં.
હા હા.
અમદાવાદમાં ગાડી ચલાવવા માટે દોઢસો દોઢસો માટે એવી ડિફેન્ડર નો કોઈ રોડ છે નહીં.
હમ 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 હમ.
હા.
તો આ આ તમા તમારો જે ધ્રુવરાજ સિંહ છે એ સોમનાથ ગયા.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને નાની એવી કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર. રામ રામ, જય માતાજી.